હા હા, શું કરે?
હું હું કરું, છાશ બનાવું છું. તમને ખબર ન પડે આજ મારો ઓલો હું બોલેલો ભાઈ હતો, એને ન્યા જવાનું હતું કાંઈને. અને તમારા કોક હોય તો પટપટ દોડી જાય, મારો ભાઈ, મારો બાપ. અને મારો ભાઈ આ બધેય કામ આવ્યો છે ડગલે ને પગલે, તો તમે આજ મોડું કર્યું.
પણ હું ભૂલી ગયો.
ભૂલી ગયા તો દારૂ ઓછું પીતા હોય તો કાલનું તમને કીધું તું ત્યાં જવાનું છે બારમામાં.
પણ એ લોકો જેથી પાછા છે તેથી ફોન કર્યો, પછી વચ્ચે કાંઈ સમાચારે ન આવ્યો, પછી ભૂલી ન જાવ. કેદી બાર
અરે મારી ભાભી તો કેટલા તમને ફોન કરે છે, પણ તમને યાદ રહેવું પડે ને. દારૂ પીને રોજ હુઈ જાવ, ક્યાંથી યાદ રહે તમને?
કેદી બાર હું થયો મેલો.
એ આજે જ છે, અત્યારે જ જવાનું, જો ભૂલી ગયા. કાલે જ તમે વાંચતા હતા મેલું ભૂલી જાવ છો. હવે પક્કાને ને બધાને કીધું કે નહીં કે હવે જાહો કેવા?
ના, એને તો કહેતો આવું,
હું કેતા હો, હોકળો કેતા હો, બુદ્ધિ વગરના જાવ જટ.
હજી વાહનનું કેવું પડશે.
આ તો કયા ને હું બેઠા છો આમ?
અને ઓલી પંખું તું કી આવીશ કે એને મારે જવું પડશે કેવા?
તમે બધાને કહીને ડેલે ઊભા રાખો ને હું ત્યાં ઊભી રહું છું.
ઠીક હા, પણ સાની રે પછી આઈ નાય રોજ તો પછી આઈ નાય રોજ તો ન્યા જઈને હું કરીશ?
તમને કોઈ દી યાદ જ નથી રહેતું મારા ભાઈનું. એ તો તમારા ગયા હોય તો તમને ખબર હોય ને મારા જાય તો મને દુઃખ ન થાય.
હો તું રોતે નહીં લાવું, બધે કી આવું, વાહન લઈ આવું.
આનામાં તો શું કરવાનું મારે, આને પીને કાંઈ યાદ જ નથી રહેતું.
આ પકા ઉભો થા, ઉભો થા.
હું છે
ઓલા મારા હાળા પાસે છે એના બારમાં જવાનું.
પણ બે દી અગાઉ કેવું પડે, અમારે તો હો કામ હોય આવા.
મને ત્યાં રે રે સાંભળ્યું એટલે પણ તું છે ને હવે બૈરાને તૈયાર કર અને તું તા તું વાહન બંધાય જા, હું આ બધાને તૈયાર કરીને બહાર રોડે લાવું.
પણ એને કહીશ ને ઈ ઉલ્લો છે તાત્કાલિક આવો હાલે હાલ જવાનું.
આ તું એ તારા બૈરાને તું તૈયાર કર્યા, બીજાને હું લઈને હું રોડે આવું છું. રોડે ઉપર તું વાહન લઈને આવજો, નકર વાહન ને પાછું નહીં મળે.
સારું હાલ જા ભાઈ, આવા ને આવા જ છે. પેલા નથી કહેતો બે દી અગાઉ લે કે હાલ આજ ને આજ. આને પછી હવે રિપેર કરાવવા જાય.
એ પંખો વાવ ક્યાં ગયો મારો ભાઈ?
હા, એ તો વાડીએ ગયા છે.
હા જ બોલ્યા, મારા હાળા પાસે છે ત્યાં બારમાં જવાનું.
એવું છે?
હા,
પણ તમારે વહેલા કહેવાય ને, હવે કેમ ભેગું કરવું મારે?
હવે અત્યારે મને હું ભૂલી ગયો, તાત્કાલિક સાંભળ્યું. હવે છે ને એ નો આવે કાંઈ નહીં, તમે જલ્દી તૈયાર થઈને છે ને આ હાલો રોડે ઉભા રહ્યો.
હં.
ઓલા પક્કાને મેં મોકલ્યો છો વાહન બંધાવવા.
પણ ભાઈ પેલા વહેલા કહેવાય ને, તમારે આવું જ કરતા હોય, જ્યારે હોય ત્યારે આવું જ હોય તમારે.
એને પછી હું ફોન કરી દઈશ, તમે આ કપડાં હુકવીને આ પેલા રોડે આવો.
હા તે સારું, વાંધો.
તને હું કહું, તું પેલા રાડ નહીં નાખ.
હા બોલો, શું છે?
આપણા ભાઈ ભી નહીં, એના ભાઈ વિયા ગયા છે.
હા, તો શું કરવાનું?
આપણે કાને જવાનું અત્યારે જ તે.
કેદી જવાનું છે? અત્યારે જ તે?
હા,
આપણે હું નવરી ના સીવી ઈ કે એટલે હાલતું થઈ જવાનું.
પણ ઈ આપણામાં આવે તો આપણે એને ન જવું પડે.
કે આપણે એને અગાઉ કેવી છે, એમને અગાઉ કેવું પડે ને.
પણ આ સંજોગે આવું થઈ ગયું છે.
સમજો કે હું થાય કપ્પા મારે ખાડ ઉભરાઈ ગઈ છે આમ.
એ પછી બે ગાડિયા કરીને થર્ડ પૈસે કરાવી લેજે, વઢાઈ લેજે. પણ અત્યારે આમ જો તૈયાર થઈને રેડી રે, પેલો આપણો ડેલો ન રે ત્યાં ઊભી રહી હું રિક્ષા બંધાઈ આવું.
આ તમારા ભાઈએ પહેલી વાર આમ નથી કર્યું, દર ફેરી આમ કરે છે.
તું સમજ જે.
હું સમજે?
આજ આજ પછી આ એક ફેર જવા દે,
હા તે સારું, હાલો.
તૈયાર થઈને ઓલા ડેલે.
હો.
સારું.
ગન શું કરે?
આ રોજ પોદા ઢહડું.
હવે કામ છે બધું પડ્યું હોય, મારી હારે તારે આવવાનું છે બારમામાં.
હો
મારા હાળા પાછા ત્યાં શું હલ્યા?
પણ મારે તમારી કાંઈમાં મારે શું છે પણ?
એટલે એવું નથી, મારે જો એક એક ભાઈ વયો ગયો છે વાડીએ અને પકાને એકને તૈયાર કર્યો, બરાબર?
હા
માણા ઘટે છે.
જો ભાઈ સગર, મારે છે દાડી, દવા છાંટવા જવાનું, એટલે મારે પાંચસો રૂપિયા દાડી પડે, હું ન આવી શકું.
અરે તને પાંચસો ની બદલે હવા પાંચસો આપીશ ભલા મને મૂક ને હેઠો આવે ને મારે કંઈક માણસ બતાવવો પડશે ને.
હવા પાંચસો આપીશ ને પાછો?
હવા પાંચસો આપવાના જ હોય ને.
હા તે સારું, હાલ હું આવું, બરોબર?
હા એમને મારી હારે જાય, ઓલો પક્કો વાહન કરવા ગયો છે ને, આપણે રોડે ઉભા રહી તો બહાર બધા તૈયાર થઈને આવે છે, આપણે બે બેસી જવાનું છે.
ક્યાં આવવાનું મારે? સારું હાલ આમનામ આવું, બરોબર?
આમ નામ જ હાલ, એ તારે વાંધો નહીં.
દવા કાલ છાંટી આવી.
દવા કાલ સાંજે ડબલ છાંટી દેજે તમ તારે.
હા ભોપા ભાઈ,
આય પકા આય,
કામ હતું તમારું.
બોલ ને બોલ ને.
હે, મારે તમારી રિક્ષા બંધાવવા આવ્યો.
એમ આજે આવું
હા હા, જો કાને જવાનું છે.
તો નહીં આવું ના.
કેમ?
કાયમાં છે ને ધો કકડાટ થાય ને એટલે મને મગજ આમ કઈક ખાવા માંડે, મને એ નહીં ફાવે. તું બીજું વાહન બની.
પણ આખા ગામમાં તમારી એક જ રિક્ષા છે, અત્યારે બધા એના ભાડા લઈ લઈને વીઆઈ ગયા.
વાત સાચી, પણ હું કાંઈ ઓલામ નહીં આવું, મને નહીં રહેવા દે.
પણ તમે મારા ભાઈ પણ નહીં સમજો ને, હું છે ને બધાને થોડુંક થોડુંક રોવરાવ છું,
પણ થોડું કઈ દેકારો થાય ને એટલે મને આમ ચોટલી કીતો થાય, મારે ન મેળ આવે.
પણ કાંઈક થોડુંક થોડુંક જ તે સમજો ને, બીજું કઈ ભાડું નથી ના જીએ કહેવાય હાલે એમ.
એ મને તું રહેવા દે ને ભલા, મને નહીં મેળ આવે.
પણ હું કહું, મારે માણસો ઘટે છે અને તમે આવો ને તો મારે એક માણા વધી જાય અને સો રૂપિયા હું વધુ આપી દઈશ તમને ભાડા કરતા સો વધુ.
હા, તે મારે તારે કાંઈમાં હોત ને જોઈન્ટ ખાવાનું છે.
પણ એમાં હું છે, મારે માણા થોડા ઘટે ને ઓલા તમે તમારી જેવા ઉંમરના હોય ને તો થોડું સારું લાગે, અને તમે મારા ભાઈ બનતો ખરા, અને એમાં હું સો રૂપિયા તમને વધુ આપીશ.
એ કાલ હવે તું જો ને ભાઈ બંધ છો ને કહે છો ને એટલે આવું, બીજું હું.
હાલો હાલો કરો તાર, આપણા ઘરે જ લઈ લો.
હા તે બે હાલ, હા બે.
હાલો.
હે છગન, તાર હાવ કોડ ઓફ નો થઈ ગયો એક્સિડન્ટમાં?
હા, આ તો છે ને તાર ભાભીએ બીજો જીભનો માનેલો ભાઈ કરી માન્યો છે ને ઈ પાછો છો.
એવું છે?
હા,
મગનભાઈ મારા ભાઈ કરતા વિશેષ હતો, મારા હરેક પ્રસંગમાં ઊભો રહેતો હતો, મારા ભાઈ કરતા વિશેષ રાખતો હતો અને ઈ ગુજરી ગયા.
હા, હે
બોલો, એ ઠકાવી ગયો
એ ભાભી એવું હતું?
તો
ત્યાં ત્યાં તો જવું પડે ને.
અરે રે.
રિક્ષા કેટલું થાય છે?
હા, જો આવા સંભળવાનું આવી
હા, વાહન લાગી.
આવી તો ખરી.
આવી ગઈ છે, પણ આ ત્રણની બાઈનું થોડું કહી દે. જો રોતા નહીં બો વસંત ઓલો રિક્ષા વાળો વિયો જાય છે એમ બંધાવીને લાયો છું.
પકાભાઈ, મારું ભાઈ વયું ગયું હોય તો મને રોવું ન આવે.
અરે પણ સાની રે, ન્યા જઈને જોજે, ન્યા જઈને જોજે, ડબલ જોજે.
ત્યાં થઈ ઊંધા પડી ગયો, પણ આ જો રિક્ષામાં રોતા નહીં.
મને તો બહુ જ રોવું આવે.
પકા,
અરે સાની રે, સાની રે.
છગને તો રોવાના પૈસા આપ્યા છે,
પણ તું છે ને રોતો નહીં, હું વિયો જાય રિક્ષા વાળો.
પણ રોવાના પૈસા આપ્યા એમ તો.
એ હા, હું કહું ને તો જેવું રોવું હોય એવું રોઈજો. હાલો બેહો,
હાલો, બેહો માંડો બાપા, રિક્ષા
હાલો બૈરા, એક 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 બેહો. માર્યો આયા બેહવાનું કીધું, આજ તો નહીં કરો દે.
રિક્ષામાં બેહો, રિક્ષામાં બેહો.
ભાઈ રિક્ષામાં બેહો.
બેસો બેસો
તો ભાન ભૂલી ગઈ, મેં કીધું મારા ભાઈનું ઘર આવી ગયું.
હા, ઊભી થા, ઊભી થા, ઊભી થા. હવે
બેસો બેસો હવે
હાલો બેહો.
પછી અમારે કેટલા કામ હોય સમજ્યા?
એ આ બેહો, ઊભો રહી જાય, જગ્યા જગ્યા આમાં. અરે આયા નથી જવાનું, આમ જવાનું છે.
પણ રિક્ષા બંધ પડી ગઈ છે.